હવે વાત કરીશું બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે આજે કેવા ઉપાય આપના માટે શુભદાયી રહેવાના છે, સાથે સાથે કયા શુભ મંત્રોના જાપ આપે આજે કરવા જોઈએ જેના કારણે ભગવતીની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપ કરી શકો તે વિશે માહિતી મેળવીશું અને શરૂઆત કરીશું મેષ રાશિથી.
જી, મેષ રાશિ. મેષ રાશિના અક્ષર છે અલય અને સ્વામી છે મંગળ મહારાજ. મેષ રાશિના જાતકો આજે વ્યવસાયમાં પ્રગતિની સાથે આપને લાભ થશે. અગાઉથી આયોજન કરેલા કાર્યોમાં તમને આજે અવશ્ય સફળતા પ્રાપ્ત થશે. આર્થિક સ્થિતિમાં સુધારોનો થવાની શક્યતા પૂરેપૂરી છે. આજના દિવસે રમતગમત ક્ષેત્રની અંદર આજે તમારી ખ્યાતિ વધશે. આજનો દિવસ તમારા માટે ઉત્તમ છે. આજે કયો ઉપાય કરીશું? તો આજે ભગવાન રામ, શ્રીરામ ભગવાનની પૂજા કરો અને ભગવાનને આજે પુષ્પ અર્પણ કરો, સફેદ પુષ્પ અર્પણ કરો તો તમારા જીવનની કામનાઓ પૂર્ણ થશે. આજનો શુભ રંગ એ સફેદ છે. અને આજે કયા મંત્રના જપ કરીશું? તો ઓમ શ્રી રામ ભદ્રાય નમઃ, ઓમ શ્રીમ રામ ભદ્રાય નમઃ, આ મંત્રનો જપ કરશો તો આપણા જીવનની દરેક સમસ્યા અવશ્ય દૂર થશે. જી,
તો મેષ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, કયા ઉપાય આજના દિવસ માટે લાભદાયી રહેવાના છે તે પણ જાણી લીધા છે. અને હવે વાત વૃષભ રાશિની કરીશું કે વૃષભ રાશિના જાતકો માટે આજે કેવો યોગ બની રહ્યો છે દિવસ દરમિયાન તે જાણીએ.
વૃષભ રાશિ. વૃષભ રાશિના અક્ષર છે ભવઉ અને સ્વામી છે શુક્ર મહારાજ. વૃષભ રાશિના જાતકો આર્થિક સ્થિતિમાં સુધારો થવાની પૂરેપૂરી શક્યતા છે. જમીન, મકાન, વાહન ખરીદી વેચાણમાં સાવચેત રહો, બહુ સાવધાની રાખવી જરૂરી છે. આજે કોઈ પણ ઉતાવળથી નિર્ણય ન લેવો જોઈએ. પરિવારમાં કેટલાક શુભ કાર્યો આજના દિવસમાં આપના પૂર્ણ થશે. આજનો દિવસ આપણા માટે ઉત્તમ છે. પરિવાર સાથે રહી અને તમારું જીવન આજનો દિવસ વ્યતીત કરશો. આજે કયો ઉપાય કરીશું? તો આજે દત્ત બાવનીના પાઠ કરવા, ગુરુ દત્તાત્રેયની પૂજા કરવી. આજનો આપનો શુભ રંગ એ આસમાની છે. અને આજને આજે કયા મંત્રના જપ કરવા? તો ઓમ હમ પવન નંદનાય હુમ ફટ સ્વાહા, આ મંત્રનો જપ કરશો તો આપની કામના અવશ્ય પૂર્ણ થશે. જી,
તો વૃષભ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને સાથે કયા મંત્રોના જાપ કરવાના છે, કેવા ઉપાય કરવાના છે તે વિશે પણ માહિતી મેળવી લીધી છે. અને હવે વાત કરવાના છે રાશિ ચક્રની ત્રીજા ક્રમાંકની રાશિ એટલે કે મિથુન રાશિ વિશે અને મિથુન રાશિના જાતકો માટે આજે કેવો યોગ બની રહ્યો છે, સાથે કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે તે જાણીએ.
મિથુન રાશિ. મિથુન રાશિના અક્ષર છે કચ્છ ગ અને સ્વામી છે બુધ મહારાજ. મિથુન રાશિના જાતકો આજે તમને પ્રિય વ્યક્તિ તરફથી સારા સમાચાર મળી શકશે. તમે કોઈ પણ ગંભીર રોગની પકડમાં આજે આવી શકો છો, એટલે થોડુંક સાવધાની રાખવી જરૂરી છે. ધનિષ્ઠ અને સંબંધ એકબીજા સાથે બહુ સાવચેત રાખવો બહુ જરૂરી છે. આજે તમને માનસિક શાંતિ મળવાની શક્યતા છે. આજે તમારું થોડું મન બેચેન રહેશે, પણ જીવનની અંદર હળવાશ મળશે અને આજના દિવસમાં તમને કોઈ ઉત્તમ વ્યક્તિ એટલે તમારો કોઈ સ્નેહીજન મળશે અથવા તો તમારા કોઈ પ્રિય વ્યક્તિનું મિલન થવાની પણ શક્યતા છે. આજે કયો ઉપાય કરીશું? તો આજે સફેદ વસ્તુનું દાન કરવું અને આજનો આપનો શુભ રંગ છે એ ફિરોજા રંગ છે. આજનો આપનો શુભ મંત્ર કયા મંત્રના જપ કરીશું? તો આજે ઓમ નમો ભગવતે આંજનેયાય મહાબલાય સ્વાહા આ મંત્રનો જપ કરશો તો આપની કામના અવશ્ય પૂર્ણ થશે. જી.
તો મિથુન બાદ હવે કર્ક રાશિની વાત કરીશું ને કર્ક રાશિના જાતકો માટે આજે કેવો દિવસ બની રહ્યો છે, કેવા યોગ છે અને આજનો દિવસ કેવો પસાર થવાનો છે અને કયા ઉપાય લાભદાયી રહેશે તે જાણીએ.
કર્ક રાશિ, તો કર્ક રાશિના અક્ષરે ડહ અને સ્વામી છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિના જાતકો આજે કાર્યક્ષેત્રમાં આવતા અવરોધો આજે દૂર થશે. મહત્વપૂર્ણ કાર્યોમાં વિલંબ થઈ શકે છે. વિદ્યા અભ્યાસમાં તમને આજે સારી સફળતા મળવાની શક્યતા છે. આજે પરિવારમાં વિવાદ ટાળવો. આજે કોઈ પણ વ્યક્તિ તમારી જોડે આજે સંઘર્ષ થવાની પણ શક્યતા છે. તો આજે કયો ઉપાય કરીશું? તો હનુમાનજીને આજે તેલ અને સિંદૂર ચડાવો. આજનો આપનો શુભ રંગ છે રાખોડી કલર અને આજનો આપનો કયો મંત્રનો જપ કરીશું? તો ઓમ રાઘેન્દ્રાય નમઃ આ મંત્રનો જપ કરશો તો આપણી કામના અવશ્ય પૂર્ણ થશે. જી.
તો કર્ક રાશિના જાતકોએ કયા મંત્રોના જાપ કરવાના છે તે જાણ્યું અને દિવસ કેવો રહેવાનો છે તે જાણ્યું. હવે વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે આજે સારો દિવસ જોવા મળી રહ્યો છે અને આજે કેવા યોગ છે તે પણ જાણી લઈએ.
સિંહ રાશિ, સિંહ રાશિના અક્ષર છે મટ અને સ્વામી છે સૂર્ય મહારાજ. સિંહ રાશિના જાતકો આજે વ્યવસાયમાં પ્રગતિની સાથે ધનલાભ થશે. અંગત વ્યવસાય ક્ષેત્રમાં સમાન નફો મળવાની પણ શક્યતા છે. નવો વ્યવસાય શરૂ કરવાની યોજનામાં તમને સ્નેહીજનોનો સહયોગ અવશ્ય મળશે. બેરોજગારોને આજે રોજગાર મળવાની પણ તક છે. આજે કયો ઉપાય કરીશું? તો આજે રામજી મંદિરે જઈને દર્શન કરવા. આપનો આજનો શુભ રંગ છે કથાઈ કલર અને કયા મંત્રનો જપ કરીશું? તો ઓમ રુદ્રાત્મકાય હુમ ફટ સ્વાહા આ મંત્રનો જપ કરશો તો આપની કામના અવશ્ય પૂર્ણ થશે. જી.
તો સિંહ રાશિ બાદ કન્યા રાશિની વાત કરીશું અને કન્યા રાશિના જાતકો માટે કેવો દિવસ બની રહ્યો છે, કયા ઉપાય આપના માટે લાભદાયી રહેવાના છે તે જાણીએ.
કન્યા રાશિ, તો કન્યા રાશિના અક્ષર છે પઠણ અને સ્વામી છે બુધ મહારાજ. કન્યા રાશિના જાતકો આજે નોકરી ક્ષેત્રમાં પ્રગતિ થશે. આવકમાં વધારો થવાની સંભાવના રહે. સંતાન સંબંધી કોઈ મોટું કાર્ય આજે પૂર્ણ કરી શકશો. પ્રવાસ કે વિદેશ વિદેશમાં કાર્યમાં આજે આપને સારી સફળતા મળશે અને આજે પ્રવાસ પણ થવાના યોગ બની રહ્યા છે. કયો ઉપાય કરીશું? તો આજે લીલા નાળિયેરનું દાન કરવું. આપનો આજનો શુભ રંગ એ પીળો છે અને કયા મંત્રના જપ કરીશું? તો ઓમ હનુમતે આવેશાય આવેશાય સ્વાહા આ મંત્રનો જપ કરશો તો આપણી કામના અવશ્ય પૂર્ણ થશે. જી.
જરૂરથી કન્યા રાશિના જાતકો જો આ મંત્રોના આજે આપ જાપ કરશો ને તમામ રાશિના જાતકો રાશિ પ્રમાણે આપે આપેલા મંત્રોના જાપ કરશો તો આજના દિવસ માટે આપને શુભત્વનું ફળ આપનારું રહેશે. આગળ વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે કેવા યોગ બની રહ્યા છે અને સાથે કયા મંત્રોના જાપ આપના માટે ઉત્તમ રહેવાના છે તે જાણીએ.
તુલા રાશિ, તો તુલા રાશિના અક્ષર રત અને સ્વામી છે શુક્ર મહારાજ. તુલા રાશિના જાતકો આજે તમારી નાણાકીય સ્થિતિ ઊંચી રહેશે. શિક્ષણમાં પ્રગતિ માટે સમય આજે સારો છે. આજે તમારા પ્રિયજનો પ્રેમ ભાવ સારો રહે. કોઈને તમારા વિરુદ્ધ અભિપ્રાય રચવાની તક આપશો નહીં. કોઈ તમારી વિરુદ્ધ પણ આજે જઈ શકે છે. તો આજે કયો ઉપાય કરીશું? તો આજે શાલિગ્રામ ભગવાનની ને તુલસીના પાન અર્પણ કરવા, શાલિગ્રામ ભગવાનની પૂજા કરવી, ભગવાન નારાયણની ઉપાસના કરશો તો આપનો દિવસ શુભ રહેશે. કયો આપનો શુભ રંગ છે? તો આજે મરૂન કલર અને આજનો શુભ મંત્ર આપના માટે છે તો રામ દૂતાય નમઃ, ઓમ રામ દૂતાય નમઃ, આ મંત્રનો જપ કરશો તો આપની કામના અવશ્ય પૂર્ણ થશે. જી.
તો તુલા રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને દર્શક મિત્રો, જો આપ પણ કંઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ સંપર્ક કરી શકો છો. આપના જે પ્રશ્નોના ઉત્તર છે તે અમે કાર્યક્રમના અંતમાં આપને આપતા હોઈએ છીએ, તો આપ તમામ સંપર્ક કરી શકો છો. વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે કેવો દિવસ બની રહ્યો છે તે જાણીશું.
વૃશ્ચિક રાશિ, તો વૃશ્ચિક રાશિના અક્ષર છે નય અને સ્વામી છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિના જાતકો આજે કામ અને વેપાર સ્પર્ધાનો અભાવ રહેશે. આજે જૂના વિવાદોનો અંત આવી શકે છે. વેપારમાં સુસંગતા રહેશે. માઇગ્રેનની તકલીફ થોડી આજે રહેશે. તો આજે કયો ઉપાય કરીશું? તો આજે પીળા વસ્તુનું, પીળા ફળોનું દાન કરો. પીળા વસ્તુનું દાન કરવાથી આપનો દિવસ શુભ રહેશે. આપનો શુભ રંગ એ સફેદ છે. અને આજે કયા મંત્રનો જપ કરીશું? ઓમ શ્રી રામાય નમઃ, આ મંત્રનો જપ કરશો તો આપણી કામના અવશ્ય પૂર્ણ થશે. જી.
તો વૃશ્ચિક રાશિ બાદ આવે છે ધન રાશિ અને ધન રાશિના જાતકો માટે આજે કેવા યોગ બની રહ્યા છે દિવસ દરમિયાન, સાથે કયા ઉપાય આપના માટે વધુ લાભદાયી રહેવાના છે તે જાણીએ.
ધન રાશિ, તો ધન રાશિના અક્ષર છે ભદ્રઢફ અને સ્વામી છે ગુરુ મહારાજ. ધન રાશિના જાતકો આજનો દિવસ સમયનો સદુપયોગ કરવાથી તમને મોટો ફાયદો થશે. તમારી મનની શક્તિ આજે મજબૂત બનાવો. તમારા ઘરનું વાતાવરણ આજે ખુશનું રહેશે અને આજે ખુશીનું વાતાવરણની અંદર તમારું મન સ્થિર રહેશે. ખાવા પીવામાં ધ્યાન રાખવાની બહુ જ જરૂરી છે. આજે કયો ઉપાય કરીશું? તો આજે જરૂરિયાતવાળાને અન્નદાન કરો, ભોજનનું દાન કરાવો, કોઈ ગરીબ વ્યક્તિને ભોજન કરાવો. આજનો આપનો શુભ રંગ એ બદામી છે. અને આજે કયા મંત્રનો જપ કરીશું? તો ઓમ જાનકી વલ્લભાય નમઃ, ઓમ જાનકી વલ્લભાય નમઃ, આ મંત્રનો જપ કરશો તો આપણી કામના અવશ્ય પૂર્ણ થશે. જી.
તો ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે વાત મકર રાશિની કરીશું. મકર રાશિના જાતકોનો આજે કેવો દિવસ રહેવાનો છે, આજના દિવસ માટે અનેક બાબતોમાં ધ્યાન રાખવાની પણ જરૂર છે. મહેશજી, જણાવશો મકર રાશિના જાતકોનું રાશિફળ.
મકર રાશિ. મકર રાશિના અક્ષર છે ખજ અને સ્વામી છે શનિ મહારાજ. મકર રાશિના જાતકો, તમારા મહત્વના કાર્યોમાં વિઘ્ન આજે આવી શકે છે. તમારા જીવનસાથી આજે બહાર જવાનું થાય એવા અહીંયા યોગ બની રહ્યા છે. મહિલાઓએ આજે આરોગ્ય બાબતે બહુ ધ્યાન રાખવું અને બહુ સાવચેત રહેવું બહુ જ જરૂરી છે. આજે કોઈ સ્વજનના માઠા સમાચાર પણ આપને મળી શકે છે, એટલે આજે તમારું મન થોડું બેચેન રહેશે. આજે કયો ઉપાય કરીશું? તો આજે હનુમાનજીના મંદિરે જઈને દર્શન કરવા. આજનો આપનો શુભ કલર એ આસમાની છે અને આજે કયા મંત્રના જપ કરીશું? તો ઓમ આંજનેયાય નમઃ એ મંત્રના જપ કરશો તો આપનો દિવસ અવશ્ય શુભ રહેશે. જી.
તો મકર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને કયા ઉપાય આજે આપે કરવાના છે તે પણ જાણ્યું છે. હનુમાનજીના દર્શન કરવા અને વિશેષ ઉપાસના કરવી આપના માટે ખૂબ લાભદાયી રહેવાની છે. વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે કેવો દિવસ આજે પસાર થવાનો છે, સાથે કેવા યોગ દિવસ દરમિયાન જોવા મળે છે અને સાથે સાથે કયા શુભ મંત્રો છે કે જે મંત્રોના આપ જાપ કરશો તો આપને આજના દિવસ માટે ભગવતની કૃપા વિશેષ કરીને પ્રાપ્ત થાય તે જાણીએ.
કુંભ રાશિ. તો કુંભ રાશિના અક્ષર છે ગસસ અને સ્વામી છે શનિ મહારાજ. કુંભ રાશિના જાતકો આજે ધન ખર્ચ થવાની સંભાવના છે, ખોટા ખર્ચા થશે. રાજનેતાઓ માટે આજનો સમય બહુ સારો છે. પરિવાર સાથે ફરવા જવાનો આજે મોકો મળી શકે છે. તમામ કામમાં આજે સફળતા મળશે. આજે કયો ઉપાય કરીશું? તો નરસિંહ સ્તોત્રનો પાઠ કરવો. આજનો શુભ રંગ આપનો રાખોડી છે અને કયા મંત્રના જપ કરીશું? તો ઓમ નરસા દુર્લાય નમઃ, નરસા દુર્લાય નમઃ એ મંત્રનો જપ કરશો તો આપને અવશ્ય આપનો દિવસ શુભ રહેશે. જી.
તો કુંભ રાશિના જાતકોનો કેવો દિવસ રહેવાનો છે અને સાથે સાથે કયા ઉપાય કરવાના છે તે વિશે માહિતી મેળવી લીધી. અને હવે વાત રાશિ ચક્રની અંતિમ રાશિ એટલે કે મીન રાશિ વિશે અને મીન રાશિના જાતકો માટે દિવસ કેવો રહેવાનો છે, કઈ બાબતોમાં વિશેષ કરીને ધ્યાન આપવાની જરૂર છે અને કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે તે જાણીએ.
મીન રાશિ. તો મીન રાશિના અક્ષર છે દચથ અને સ્વામી છે ગુરુ મહારાજ. મીન રાશિના જાતકો આજે વિવાહિત જીવન આપનું સામાન્ય રહેશે. ભાગીદારી કામમાં આજે ફાયદો થવાની શક્યતા છે. તમારા દરેક કામમાં સમજદારી પૂર્વક કરવું બહુ જ જરૂરી છે. તમારી વિદેશ પ્રવાસ પર જવાની ઈચ્છા આજના દિવસમાં પૂર્ણ થશે. કયો ઉપાય કરીશું? આજે અન્નનું દાન કરવું. આપનો આજનો શુભ રંગ એ લીલો છે અને કયા મંત્રના જપ કરીશું? ઓમ શ્રી સીતાપતયે નમઃ, ઓમ શ્રી સીતાપતયે નમઃ આ મંત્રના જપ કરશો તો આપની કામના અવશ્ય પૂર્ણ થશે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને રાશિ પ્રમાણે કેવા ઉપાય કરવાના છે તે વિશે પણ આપણે માહિતી મેળવી લીધી છે. અને સાથે સાથે જાણવીશું કે હવે આજે મહેશજી બીજી એક વાત કરીએ કે આજે કાલાષ્ટમીનો દિવસ છે અને કાલાષ્ટમીના દિવસે વિશેષ કરીને કેવા ઉપાય લાભદાયી રહેશે?
આજના દિવસ કાલાષ્ટમી છે. કાલા દરેક મહિનાની કૃષ્ણ પક્ષ વદ અષ્ટમી એટલે એને કાલાષ્ટમી કહેવાય છે. અને કાલાષ્ટમીના દિવસે માં ભગવતીની આરાધના, કાલરાત્રિ મહારાત્રિ મોહરાત્રિશ્ચ દારુણા, જેમ કે દરેક રાત્રિઓ આવે છે, મહિનાની એક કાલરાત્રિ આવે છે, એ દિવસે માં ભગવતીની આરાધના કરવી, માં કાલીની ઉપાસના કરવી એ બહુ જરૂરી છે. આજના દિવસે માતાજીના નવારણ મંત્રના જપ કરવા, ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચય નમઃ મંત્રના જપ કરવા. આજે દરેક વ્યક્તિને કોઈ પણને દરેક સમસ્યાઓ કહેવાય છે ને, કોઈ તન દુખી, કોઈ મન દુખી, કોઈ ધનબીન રહે ઉદાસ, થોડે થોડે સબ દુખી, સુખી હરિકે દાસ. આ જીવનમાં દુનિયામાં દરેક વ્યક્તિને કંઈક ને કંઈક સમસ્યાઓ છે જ, અને એ સમસ્યાનું સમાધાન છે ને એ ઈશ્વર જોડે જ મળે છે. કેમ કે કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમગ્ર ઈશ્વર, જે ઇમ્પોસિબલ ને પોસિબલ બનાવવાનું કામ છે ને એ ભગવાનનું છે. અને એ ઈશ્વરમાં ભગવતીની જો તમારી આરાધના આજના દિવસે કરવામાં આવે, આજે શુદ્ધ કુંજિકા સ્તોત્રનો જો પાઠ કરવામાં આવે ને તો પણ તમારા જીવનની દરેક કામનાઓ પૂર્ણ થશે. દરેકની કામનાઓ અલગ અલગ હોય છે અને એ અલગ અલગ કામનાઓનો અલગ અલગ મંત્રના જપ, અલગ અલગ ઉપાસનાઓ બતાવી છે. એ પ્રમાણે જેની જેવી કામના હોય એવી કામના પ્રમાણે જો માં ભગવતીની આરાધના કરશો તો તમારા જીવનમાં અવશ્ય આજના દિવસે સારું ફળ મળશે. જી
બિલકુલ. અને હવે નજર કરીશું જેટલા પણ દર્શક મિત્રોના પ્રશ્નો હતા તે પ્રશ્નોના શું ઉત્તર છે તે જાણીશું મહેશજી પાસેથી.
જી સૌ પ્રથમ પ્રશ્ન હતો અહીંયા રાજભાઈનો.
મહેશજી જણાવશો.
રાજભાઈની તારીખ છે અઠ્યાવીસ એક બે હજાર ત્રણ, સમય બે અને પાંચ બપોરે, ભુજની અંદર કચ્છ. પ્રશ્નકર્તાનો એવો છે કે પૈસા બહુ જ વપરાય છે અને નોકરી સેટ થતી નથી. તો અત્યારનો સમય એવો છે, દરેક વ્યક્તિને મેં હાલ જ કીધું કે દરેક વ્યક્તિને કંઈક ને કંઈક સમસ્યાઓ હોય છે અને સમસ્યાનું સમાધાન છે ને ઈશ્વર જ આપે છે. એમ તમારી કુંડળીની અંદર વૃષભ લગ્નની કુંડળીની અંદર શનિ રાહુનો શ્રાપિત યોગ દેહ ભુવનની અંદર થયો છે અને દેહ ભુવનમાં શનિ શ્રાપિત યોગના કારણે તમારું મન હંમેશા વિચલિત રહે છે. એના કારણે તમે કોઈ પણ જગ્યાએ ધંધાની અંદર સેટ થતા નથી, તમારું મન વિચ અને બીજા નંબરમાં કે તમારું સપ્તમ ભુવનની અંદર ત્યાં ચંદ્ર વૃશ્ચિક રાશિનો નીચ રાશિનો મંગળની યુતિમાં હોવાથી તમે બહુ જ માઇગ્રેનમાં ડિપ્રેશનમાં આવી જાવ છો. એના કારણે તમારા કોઈ પણ સફળતા મળતી નથી. એના કારણે તમારી કુંડળી પ્રમાણે તમારે શનિ રાહુના શ્રાપિત યોગનું નિવારણ અને ચંદ્રનું મોતી ધારણ કરી લેવું અને ભગવાન ગણેશની આરાધના કરશો ને તો તમારા જીવનમાં ઉત્તમ આપને ફળ મળશે અને તમારા જે પણ સમસ્યાઓ છે એ સમસ્યાનું અવશ્ય સમાધાન થશે. મંગળ કેતુનો અંગારક યોગની પણ વિધિ કરાવશો તો પણ તમારા જીવનની અંદર આવતા સમયની અંદર આ જૂન અને જુલાઈ પછીનો સમય આપના માટે સારો આવી રહ્યો છે. જુલાઈની અઠ્યાવીસ જુલાઈ પછી તમારા જીવનમાં દરેક પરિવર્તન આવવાની શક્યતા છે. બીજા નંબરમાં આગળ પ્રશ્ન હતો પ્રાચીબેનનો દસ અગિયાર બે હજાર ચાર એક અને પિસ્તાળીસ બપોરે કડી. બેનનો પ્રશ્ન એવો હતો કે લગ્ન ક્યારે થશે અને લગ્નના યોગ ક્યારે છે? તો બેન, તમારી કુંડળીની અંદર કુંભ લગ્નનું ઉદિત થયું છે અને કુંભ લગ્નની અંદર આપની સપ્તમ ભુવનની અંદર અધિપતિ સૂર્ય ભાગ્યસ્થાનમાં નીચ રાશિનો થઈને બેઠો છે અને સાથે સાથે મંગળ કેતુનો અંગારક યોગ અને સૂર્ય કેતુનો ગ્રહણ યોગ છે. એના કારણે વાત અટકી જાય છે. આગળ કોઈ પણ વાત આવે છે પણ કોઈ કારણોસર વાત અટકી જાય છે. એના માટે કરી અને તમે સૂર્યની ઉપાસના કરશો અને મંગળ કેતુના અંગારક યોગનું જો નિવારણ કરશો તો અવશ્ય આપને આ નવમા મહિનાના નવ આઠ બે હજાર ચોવીસ પછીના યોગ આપના બની રહ્યા છે. કોઈ પણ આ કારણો અટકે છે એના માટે અહીંયા ગુરુ અને શુક્ર પણ તમારા અષ્ટમ ભુવનની અંદર શુક્ર નીચ રાશિનો છે, એટલે શુક્ર માટે મા ભગવતીની આરાધના કરો, તમારા કુળદેવીની ઉપાસના કરશો તો પણ આપને અવશ્ય સારી સફળતા મળશે. આગળ પ્રશ્ન છે મધુબેનનો. તો મધુબેનની તારીખ છે ઓગણીસ છ ઓગણીસો ઇઠ્યોતેર, પણ એમનો સમય નથી, એટલે સમય ન હોવાના કારણે કુંડળી નીકળે નહીં અને કુંડળી ન નીકળે તો આગળ અમે પ્રશ્ન જોઈ શકતા નથી. પણ તમારું થોડુંક મેં રિસર્ચ કર્યું અને પ્રશ્ન કુંડળી ઉપર તમારો જે પ્રશ્ન હતો એ પ્રશ્નની અંદર તમને હું કહું છું, ઘરની અંદર તમારો એવો પ્રશ્ન છે લક્ષ્મી ટકતી નથી. તો બેન, અત્યારના સમયની અંદર કોઈને લક્ષ્મી ટકતી જ નથી, કેમ કે અત્યારે વ્યક્તિને પોતાના આવક કરતા જાવકનું પ્રમાણ છે, કેમ કે મોંઘવારી પ્રમાણે. પણ જો તમારા લક્ષ્મીનારાયણની જો તમે પૂજા કરશો, દેવી કવચના પાઠ કરશો તો તમને અવશ્ય તમારા આ ધન જે વ્યય થશે એ ધન વ્યય થવાના બંધ થઈ જશે. આગળ પ્રશ્ન છે મહેશભાઈનો. મહેશભાઈની તારીખ છે ચાર નવ બે હજાર પાંચ ત્રણ વાગે બપોરે અને ગોધરા. મહેશભાઈનો પ્રશ્ન છે કે એમના દીકરા અથવા તો દીકરીનો પ્રશ્ન છે કે એને કોમર્સની અંદર સાસઠ ટકા આવ્યા છે તો કઈ લાઈન લેવી? તો ભાઈ, આપની કુંડળી ધન લગ્નની ઉદિત થાય છે. કુંડળીની અંદર ગુરુ કેતુનો ચાંડાલ યોગ અને સૂર્ય કેતુનો ચંદ્રનો ગ્રહણ યોગ છે, એટલે કુંડળીમાં મંગળ સૂર્યનો અંગારક યોગ પણ છે. પણ ત્રિકોણની અંદર શુભ ગ્રહો છે, એટલે હોશિયાર વ્યક્તિ હોય, આપ જાતક બહુ ટેલેન્ટેડ હોય અને બહુ કલાવાન હોય, પણ એમના માટે અહીંયા લાઈન કોઈ એકાઉન્ટની લાઈન લેશો તો એના માટે સારું છે અને બીજા નંબર જો ટેકનિકલ લાઈન લેશે તો પણ એ ભાઈ માટે બહુ જ સારું રહેશે. આગળ પ્રશ્ન છે ભારતીબેનનો. તો ભારતીબેનનો પ્રશ્ન છે કે પાંચ ત્રણ ઓગણીસો ને બ્યાસી સાત વાગે સવારે ધાનેરા. પ્રશ્ન છે કોઈ કામમાં સફળતા મળતી નથી. તો એમની કુંડળીની અંદર કુંભ લગ્નની ઉદિત થઈ કુંડલી, લગ્નની અંદર સૂર્ય હોવાથી અને કુંડલી અંદર ચંદ્ર રાહુનો ગ્રહણ યોગ છે, મંગળ શનિનો અંગારક યોગ છે અને પિતૃદોષ સંપૂર્ણ આવે છે, એના કારણે કોઈ સફળતા મળતી નથી. એટલે જો તમે પિતૃદોષનું એક જો નિવારણ કરશો અને ભગવાન નારાયણની ઉપાસના કરશો અને શનિ મંગળનો અંગારક યોગ છે એટલે જો ભગવાન ગણેશની આરાધના કરશો તો અવશ્ય આપણને સારી સફળતા મળશે અને તમારા જીવનની જે પણ સમસ્યાઓ છે એ સમાધાન આવી જશે. પણ જો ખાસ કરી અને જો આ ગ્રહોનું નિવારણ કરશો તો અવશ્ય આપણને સારી સફળતા મળશે. જી
બિલકુલ, તો આ તમામ દર્શક મિત્રો હતા જેમના પ્રશ્નો પૂછ્યા હતા અને તે પ્રશ્નોના ઉત્તર છે તે મહેશજી આપી દીધા છે. અને આજે પણ જેટલા દર્શક મિત્રોના પ્રશ્નોના આવ્યા છે તે પ્રશ્નોના ઉત્તર પણ આવતીકાલે કાર્યક્રમની અંદર અમે આપને આપવાના છીએ. અને સાથે હવે વાત કરીએ કે જે રીતે આજે કાલાષ્ટમીની તો વાત થઈ ગઈ, પરંતુ મા ભગવતીની જો વિશેષ કૃપાની પ્રાપ્તિ કરવાની હોય તો કેવા એવા શુભ મંત્રો છે કે જે મંત્રો જાપ કરવા ઉત્તમ ગણાય?
આજના શુભ મંત્ર નવારણ મંત્ર છે. બીજા નંબરમાં દરેક વ્યક્તિ યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, શક્તિની ઉપાસના કરવા માટે, માતાજીની ઉપાસના કરવા માટે. બીજા નંબરમાં દરેક વ્યક્તિને કોઈને પત્નીની પ્રાપ્તિ, જેને લગ્નમાં વિલંબ થતો હોય એને મંત્ર પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારિણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવાન, આ મંત્રના જપ કરવા. દરેક વ્યક્તિને કોઈને લક્ષ્મીની ઈચ્છા હોય એને રીમ મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત, આ મંત્રના જપ કરશો તો આપની કામના અવશ્ય પૂર્ણ. દરેક વ્યક્તિને દરેક જે જે કામનાઓ એ કામના પ્રમાણે દરેકના મંત્ર બતાવ્યા છે. એટલે જો ખાસ કરીને નવારણ મંત્રના જપ કરો તો કેમ કે નવારણ મંત્રની અંદર ત્રણ શક્તિ છે, દ્રવ્ય શક્તિ, ક્રિયા શક્તિ અને બુદ્ધિ શક્તિ. દ્રવ્ય શક્તિ એ મહાલક્ષ્મી છે, ક્રિયાશક્તિ એ મહાકાલી છે અને બુદ્ધિ શક્તિ એ મા સરસ્વતી છે. આ ત્રણેયની ઉપાસના એટલે એક ત્રણેયનો એક જ મંત્ર થાય એને નવારણ મંત્ર કહેવાય. એટલે નવારણ મંત્રના જો જપ કરશો તો અવશ્ય આપની કામના પૂર્ણ થશે. જે જે આપણી કામના હોય એ કામના પ્રમાણે દરેકના મંત્ર અલગ અલગ આપેલા છે અને એ મંત્ર અલગ અલગ પ્રમાણે તમે કામ કરશો, મંત્રના જપ કરશો તો તમારી કામના પૂર્ણ થશે. મહાલક્ષ્મીનો ઉપાસના, નારાયણની ઉપાસના કરવા માટે પણ લક્ષ્મીજી માટે નારાયણાય વિદ્મહે અહીંયા કેશવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત, આ મંત્રનો જપ કરશો તો પણ આપણા જીવનમાં અવશ્ય સફળતા પ્રાપ્ત મળશે. રીમ મધુસૂદનાય નમઃ, રીમ મધુસૂદનાય નમઃ, આ મંત્રના જપ કરશો તો પણ તમારા લક્ષ્મીજીની કોઈ પણ કૃપા હોય એને લક્ષ્મીની કૃપા, જેને ધન વ્યય થતો હોય એના માટે પણ આ મંત્રનો જપ કરવો બહુ ઉત્તમ છે. રીમ મધુસૂદનાય નમઃ. બીજા નંબરની અંદર રીમ ત્રિવિક્રમાય નમઃ, જેને કોઈ પણ કામની અંદર અટકાવ આવતો હોય, ધનની અંદર કાર્ય કરતા હોય એની અંદર અટકાવ આવતો હોય, મકાન જમીનની અંદર અટકાવ, એના માટે રીમ ત્રિવિક્રમાય નમઃ આ મંત્રનો જપ કરશો તો પણ આપને અવશ્ય સફળતા મળશે. જી
બિલકુલ, કયા મંત્રોના જાપ આપને કેવા લાભ અપાવશે તે પણ આપણે માહિતી મેળવી લીધી. અને જો આપ પણ કંઈ પ્રશ્ન મહેશજીને કંઈ પૂછવા માંગતા હોય સીધો, તો તેમનો પણ જે પર્સનલ કોન્ટેક્ટ છે, પર્સનલ નંબર છે તે કાર્યક્રમના અંતમાં આપને જોવા મળશે. આપ સીધો તેમનો સંપર્ક પણ કરી શકો છો. તો મહેશજી, આપે જે પણ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ગણેશ.
તો દર્શક મિત્રો, આશા છે જે બી માહિતી આપને આપી હશે તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે આપણે નિત્યક્રમ અનુસાર દરરોજ મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા. નમસ્કાર.